Rajkot ના Jetpurમાં તંત્રની અણઆવડતના કારણે ફરી એકવાર લોકો અને ખાસ અન્નદાતાને હેરાન થવાનો વારો આવ્યો છે. ભાદર કેનાલમાં માટી નાખીને રોડનું ડાયવર્ઝન કાઢતા ખેડૂતોના શિયાળુ પાક સુકાઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. હવે આ કામગીરીએ અનેક પ્રશ્નો ઊભા કર્યા છે, ત્યારે જુઓ આ ખાસ અહેવાલ.
આ છે Jetpurની ભાદર કેનાલ. 78 કિલોમીટર લાંબી 44 માઇનર કેનાલ દ્વારા 46 ગામના ખેડૂતોને પિયતનું પાણી પૂરું પાડે છે. પણ R&B વિભાગે રોડ વાઇટનિંગ માટે પુલ તોડી કેનાલમાં માટી નાખી ડાયવર્ઝન કાઢ્યું છે અને નીચે ભૂંગળા પાઇપ મૂકવાની પણ તસદી લીધી નથી.
વાવેતર તો કરી દીધા હે, પણ જો પાણી 15-20 દિવસમાં ન આવે તો આ મોલ સુકાવાની શક્યતા પૂરેપૂરી રહે. નહીં, કોઈ જાતની જાણ નથી કરેલી અમને, બરોબર છે, અમને જાણ નથી કરેલી.
ખેડૂતોનો રોષ વ્યાજબી છે. એક તરફ કમોસમી વરસાદે કમર તોડી, બીજી તરફ તંત્રની બેદરકારીએ શિયાળુ પાક પર સંકટ ઊભું કર્યું.
કેનાલ સ્ટ્રક્ચરને નવા કરવાની કામગીરી ચાલુ કરેલી છે. કેનાલના પાણી ઇરિગેશન વિભાગ સાથે ચર્ચા થયા મુજબ 2 ડિસેમ્બર પછી જ ચાલુ થવાના છે. એટલે ત્યાં સુધીમાં અમે કોન્ટ્રાક્ટરને એવી રીતે સૂચના આપેલી છે અને એના પાસેથી બાંયધરી પણ લીધેલી છે કે 30/11 સુધીમાં તમે આ કેનાલ સ્ટ્રક્ચરનું કામગીરી પૂર્ણ કરી દેશો, તો પછી અમે કોન્ટ્રાક્ટરને એવી રીતે એના ઉપર જે કંઈ પગલાં લેવાના લેશું, નહીંતર એ અમે અહીંયા સાથે રાખીને કામગીરી પૂર્ણ કરાવશું.
30/11 પહેલાં કામગીરી પૂર્ણ કરવાની અમને લેખિતમાં બાંયધરી આપેલી છે. એટલે જનરલી ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં આપણે સિંચાઈનું પાણી આપણે રવિ પાક માટે છોડતા હોઈએ છીએ, એટલે 30/11 પહેલાં એ લોકો કરી દે છે. એટલે કોઈ સિંચાઈનું પાણી ખેડૂતોને ટાઈમસર મળી શકે. તેમ છતાં કામગીરી નહીં થાય તો એ લોકોનો આપણે ડાયવર્ઝન દૂર કરી ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં આવશે અને એના દ્વારા નહીં કરવામાં આવે તો સિંચાઈ વિભાગ દ્વારા ડાયવર્ઝન દૂર કરી સિંચાઈનું પાણી ખેડૂતોને સમયસર આપવામાં આવશે.
પ્રશ્ન એ છે કે 30 નવેમ્બર સુધી ખેડૂતો રાહ જોશે તો પાક સુકાઈ જશે. શું તંત્ર ખેડૂતોની આ વેદના સમજશે? Jetpurના ખેડૂતોની લડત ચાલુ છે. પાણી મળશે કે પાક સુકાશે? Naresh Bhaliya, Zee media, Rajkot.